દમણ પાતલિયા કોસ્ટલ હાઇવે પર નવા બ્રિજ બન્યા બાદ ક્રોસિંગ ન આપતા લોકોને હાલાકી. સ્મશાન સુધી જવા માટે પણ ગુજરાતની સામેના ઓવરબ્રિજના છેડા સુધી ચકરાવ કરવો પડે છે હોવાનું જણાવતા ગ્રામજનો. સંઘ પ્રદેશ દમણની ઉત્તર સરહદે આવેલા પાતલિયા તેમજ નાની અને મોટી વાકડ જેવા ગામો કોસ્ટલ હાઈવેને કારણે ભારે મુસીબતનો સામનો કરી રહ્યા છે. આ ત્રણેય ગામોની વચ્ચેથી પસાર થતા કોસ્ટલ હાઈવે પર ક્રોસિંગની સુવિધા ન હોવાને કારણે ગામ લોકોએ નાના કામ માટે પણ લાંબો ચકરાવ મારવો પડે છે. પાતલિયામાં રહેતા ખેડૂતોના ખેતરો અને દુકાનો સામેના છેડે આવેલા હોય ગામ લોકોએ દરરોજ ખેતરોમાં કામ અર્થે કોસ્ટલ હાઈવેની સામેની તરફ જવું પડે છે, પરંતુ કોસ્ટલ હાઈવેની વચ્ચે કોઈ ક્રોસિંગ ન હોવાથી લોકોએ યા તો ગુજરાતને જોડતા ઓવરબ્રિજના સામેના છેડે સુધી જઈને પરત આવવું પડે છે અથવા તો પૂર્વ તરફ ખેમાણી સર્કલના ક્રોસિંગ સુધીનો લાંબો ચકરાવ મારવા મજબૂર થવું પડે છે. ગામનું સ્મશાન ઘાટ પણ કોસ્ટલ હાઈવેની સામેની તરફ આવેલું હોય, જો કોઈ અશુભ ઘટના ઘટે તો સ્મશાન સુધી જવા માટે પણ ગુજરાતની સામેના ઓવરબ્રિજના છેડા સુધી અથવા તો ખેમાણી સર્કલ સુધીનો ચકરાવ મારીને હાઈવેની રોંગ સાઈડે ચાલીને સ્મશાન ઘાટ સુધી જવું પડે છે. ગામ લોકોના જણાવ્યા મુજબ, જ્યારથી દમણ અને ગુજરાતને જોડતો નવો બ્રિજ બન્યો છે ત્યારથી તેઓ રોજ હાલાકીનો સામનો કરી રહ્યા છે. આ પહેલાં જ્યારે અહીં જૂનો પુલ હતો ત્યારે પુલના છેડે જ ક્રોસિંગ આપવામાં આવ્યું હતું, જેથી બંને તરફ રહેતા લોકો તેમના રોજિંદા કામ અર્થે અવરજવર કરી શકતા હતા. બ્રિજ બનાવીને કોસ્ટલ હાઈવે સાથે જોડવામાં આવતા જૂના ક્રોસિંગને હંમેશ માટે બંધ કરી દેવામાં આવતા મુશ્કેલી પડી રહી હોવાનું જણાવ્યું હતું. ત્યારે તેમને ક્રોસિંગ આપે એવી લોકો માંગ કરી રહ્યા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.